નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો લાંબા સમય સુધી વેફર જે છે ને આવીને આવી ક્રિસ્પી બનેલી રહે અને માર્કેટ જેવી જ મસાલેદાર ટેસ્ટી લાગે ને એવી આજે આપણે કેળાની વેફર બનાવીશું. તો આ મસાલા સાથે કેળાની વેફરનો ટેસ્ટ જે છે ને એકદમ માર્કેટથી લાવ્યા હોય ને એવો જ લાગશે. જેના માટે મિક્સરના વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર લેવાનો છે. આમચૂર પાવડરથી જે છે એ સરસ એવો ચટપટી બનશે વેફર. ચપટીક જેટલી ખાંડ ઉમેરીશું, બહુ જ સરસ સ્વાદને જે છે એ બેલેન્સ કરશે. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે કરતાં થોડુંક ઓછું મીઠું લેવાનું છે. 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું. ચપટીક જેટલી હળદર અને તમને કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર. જો બાળકોને કન્સિડર કરીને બનાવતા હો તો તમે કશ્મીરી લાલ મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને ઉપવાસમાં ન ખાવી હોય અને હિંગ ઉમેરવી હોય તો તમે હિંગ પણ ઉમેરી શકો છો. તો આ મસાલો જે છે આપણો રેડી થઈ ગયો છે. બટાટાની વેફર ઉપર પણ આ મસાલો જે છે બહુ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં જે છે 1 કિલો જેટલા કાચા કેળા લીધેલા છે. તો આગ્રહ એવો જ રાખવાનો કે આપણે જે દિવસે વેફર બનાવવી હોય એ જ દિવસે કેળા પરચેસ કરીએ, રાખી ના મૂકીએ. રાખી મૂકવાથી કેળા જે છે એ પાકવાના સ્ટાર્ટ થઈ જાય છે. તો આ રીતની કોઈ પણ બ્લેડ લઈ લ્યો તમે, ઝીણી જાડી, તમને જે પ્રમાણે વેફર પસંદ હોય. અહીં મેં મધ્યમ સાઇઝની બ્લેડ જે છે એ લીધેલી છે. હવે એક વાસણમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને 1/4 કપ જેટલું પાણી લઈશું. મીઠાને સરસ ઓગાળી દેવાનું છે. તો આ સ્ટેપ કરવાથી કેળાની વેફર જે છે એ લાંબા સમય સુધી એકદમ ક્રિસ્પી બનેલી રહે છે, કારણ કે મીઠું જે છે એ અંદરથી ભેજનું પ્રમાણ જે છે એ તરત જ સોખી લે છે. હવે કેળાને જે છે આપણે આ રીતના છાલ ઉતારી લેવાની. તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જાડી જાડી છાલ જે છે એ ઉપર ના રહી જવી જોઈએ, બધે જ તરફથી કેળું જે છે પ્રોપર છોલાઈ જાય, કારણ કે જ્યાં જાડી છાલ રહી જાય તે ભાગ કૂક થતાં વાર લાગે અને જ્યાં ઝીણો ભાગ હોય એ જલ્દી કૂક થઈ જાય. એના કારણે ઘણીવાર આપણી વેફર જે છે એ જલ્દી પોચી પડી જતી હોય છે, લાંબા સમય સુધી ક્રિસ્પી બનેલી નથી રહેતી. એટલે કેળાને જે છે એ બધે જ તરફથી ઇવનલી પીલ કરવાનું. તો બાળકોને જે છે જનરલી ચિપ્સ જે છે ને બહુ જ ભાવતી હોય છે. તો માર્કેટથી આપણે ચિપ્સ લાવીએ, વારંવાર એનું એ જ તેલ યુઝ કરતા હોય છે, જે બહુ જ નુકસાન કરે છે. તો આ રીતે આપણે ફટાફટ કેળાની વેફર જે છે એ બનાવીને 15 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકીએ છીએ.
તો હવે આપણે બ્લેડ વડે આ રીતે તમને જો નાની નાની વેફર બનાવવી હોય તો કેળાને ઊભું રાખવાનું અને આ રીતના જો લાંબી ચિપ્સ પાડવી હોય તો કેળાને જે છે એ હળવું એવું સ્લાન્ટ રાખવાનું. હવે જો તમે પહેલી વાર બનાવતા હો તો આ રીતે ચોપિંગ બોર્ડ પર બધી જ કેળાની જે છે એ પતરી આ રીતના પાડી દેવાની અને કઢાઈમાં એક એક ચિપ્સ મૂકવાની. પણ જો તમને સારો એવો એક્સપિરિયન્સ હોય તળવા માટેનો તો આ રીતના ડાયરેક્ટ જ કઢાઈમાં જે છે કેળાની ચિપ્સ જે છે એ પાડતા જવાનું. જો તમે ચોપિંગ બોર્ડ ઉપર કેળાની ચિપ્સ પાડો તો એક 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 છૂટી કરીને તેલમાં મૂકવાની અને એક એક કેળાને જ છોલવાનું. બધા કેળા એકસાથે છોલીને નહીં રાખી દેવાના, અધરવાઇઝ કેળા જે છે એ કાળા પડી જશે. એક બેચ તળાય ત્યાં સુધી બીજું કેળું જે છે આપણે પીલ કરીને રેડી રાખવાનું. તો અત્યારે ગેસની આંચ જે છે એકદમ હાઈ રાખેલી છે. બધી જ ચિપ્સ જે છે અંદર કઢાઈમાં પડી જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠાવાળું પાણી ઉમેરવાનું. તેલમાં મીઠાવાળું પાણી જે છે 1 ટીસ્પૂન જેટલું જ ઉમેરવાનું, એનાથી વધારે નહીં ઉમેરવાનું. અને પાણી ઉમેરવાથી હળવા એવા બબલ્સ આવશે, તો એના માટે પેનિક નહીં થવાનું. 30થી 40 સેકન્ડ થશે એટલે બબલ્સ જે છે આપોઆપ ઓછા થઈ જશે. ત્યારબાદ મધ્યમ ગેસની આંચ પર આપણને ચિપ્સ જે છે ને એ અલટ પલટ કરીને તળવાની છે. તો સરસ સોનેરી દેખાય અને તેલમાં જે છે બબલ્સ થવાના બિલકુલ બંધ થઈ જાય ત્યારે આપણને સમજવાનું કે વેફર્સ જે છે એ સરસ તળાઈ ગઈ છે. અને ઝાડામાં આ રીતના તમે વેફર્સને મૂવ કરશો ને એટલે સરસ ક્રિસ્પી એવો અવાજ પણ આવશે. હવે આ વેફરને જે છે આપણે એક બોલમાં ટ્રાન્સફર કરીને મસાલો છાંટી દઈશું અને આ રીતે મસાલાને જે છે એ સરસ મિક્સ કરી દેવાનું. તો કઈ રીતના વેફરને આપણે સ્ટોર કરીએ કે વેફર જે છે લાંબો સમય સુધી ક્રિસ્પી બનેલી રહે? તો વેફરને જે છે આપણે પ્લાસ્ટિકની બેગમાં મૂકી દઈશું અને ઉપર જે છે માર્કેટમાં વસ્તુને પેક કરવા માટેના ક્લિપ મળતા હોય છે, રબર બેન્ડ પણ મળતી હોય છે. તો તમારા ઘરે જે અવેલેબલ હોય એનાથી આ બેગને જે છે એકદમ પેક કરી દેવાનું અને બેગને જે છે એ ટાઈટ ડબ્બામાં મૂકી દેવાનું. તો આ રીતે વેફરને મૂકવાથી વેફર જે છે લાંબો સમય સુધી ક્રિસ્પી બનેલી રહે છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.